નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. ભુજમાં DILR કચેરીની કામગીરી સામે દલિત અધિકાર મંચ કચ્છ દ્વારા ધરણા કરી રજૂઆતો કરાઈ. કચ્છ જિલ્લામાં લાંબા સમયથી ચાલી રહેલા જમીન રેકર્ડ સંબંધિત પ્રશ્નો ઉગ્ર બન્યા છે. ખેડૂતો સતત રજૂઆતો કર્યા છતાં પણ સમસ્યાઓ યથાવત રહેતા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છના પ્રમુખ હિતેશ મહેશ્વરી સાથે કચ્છ જિલ્લા કોંગ્રેસ અગ્રણી પીસી ગઢવીના નેતૃત્વમાં ખેડૂતો દ્વારા DILR કચેરી સામે ધરણા યોજાયા હતા. અગ્રણીઓ અને ખેડૂતોનો આક્ષેપ છે કે કચ્છભરમાં જમીન રેકર્ડની રીસર્વેની ખામીઓ અને સ્થળ પર જમીન બેસાડવાની પ્રક્રિયા ખૂબ જ અવ્યવસ્થિત છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, મંજૂર થયેલી જમીનો સ્થળ પર નથી. રીસર્વેમાં અનેક ભૂલો થયેલી હોવા છતાં DILR કચેરી દ્વારા સુધારણા કરવામાં આવતા નથી. પરિણામે ખેડૂતો વર્ષોથી કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે. ખેડૂતોએ પણ ગંભીર આક્ષેપ લગાવ્યા છે કે જિલ્લા જમીન મહેસૂલ કચેરીના કેટલાક સર્વેયરો અને અધિકારીઓ પવનચક્કી અને સોલાર પ્રોજેક્ટ કંપનીઓના પક્ષે કામગીરી કરે છે. સમગ્ર બાબતે હિતેશ મહેશ્વરીએ જણાવ્યું કે
આજરોજ kutch જિલ્લા સ્થિત ડીએલઆર કચેરી સમક્ષ એક ધરણાનું આયોજન કરવામાં આવ્યો છે. એ ધરણાનો પ્રશ્ન એવો છે કે આ જગ્યા ઉપર જાણે ખેડૂતો ધક્કા ખાઈ ખાઈને પાયમાલ થયા છે, કારણ કે ખેડૂતો ખેતી કરે કે તેમના જમીનના કાગળિયાઓને યોગ્ય કરવા માટે આ ડીએલઆર કચેરીના ધક્કા ખાય. કારણ કે કોઈ પણ પ્રશ્નો, સાથણીમાં મળેલી જમીનોના પ્રશ્નો હોય કે એમની જમીનો આગળ પાછળ થઈ, પણ કોઈ પણ પ્રશ્નો મુદ્દે રીસર્વે પણ એ આ ડીએલઆર દ્વારા થઈ એના બાદના પણ પ્રશ્નો હોય, દરેક પ્રશ્નોમાં ડીએલઆર કચેરીએ ખેડૂતો રોજ ધક્કા ખાય છે. તે છતાંય એવા તો મારી નજરમાં ઘણા ખેડૂતો છે ને બે બે ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા સેંકડો અરજીઓ કરવા છતાં અને કેટલી બધી કચેરીઓએ ધક્કા ખાવા છતાં એમનું કામ નથી થતું. એની જ સામે આપણે જોવા જઈએ તો કચ્છમાં જે હાલ પ્રોજેક્ટોના નામે અને વિકાસના નામે જે પવનચક્કીઓ, સોલારની કંપનીઓ આવી છે, તેના માટે જાણે આ ડીએલઆર કચેરી હોય કે વહીવટ તંત્ર હોય, જાણે મિત્ર તરીકે અને એમના દલાલ તરીકે એમની સાથે બેસી અને ખેડૂતોનો દમન કરી રહ્યો છે. એવી હજારો તેઓ પવનચક્કીઓ લગાવી અને જાણે ખેડૂતોના જમીનમાં ગેરકાયદેસર ઘૂસી અને જાણે ડીએલઆર પોતાની મનમાની પૂર્વક તે જમીનો એના નામે બેસાડી, એના એની જગ્યા ઉપર બેસાડી અને એક મોટું કારસ્તાન કરી રહી છે. આ મુદ્દે ભ્રષ્ટાચાર પણ ખૂબ મોટા પાયે થઈ રહ્યું છે. એના મુદ્દે આજે અમે ધરણા આદરી છે. અમારી પાસે આજે આ ધરણામાં દસ થી પંદર ખેડૂતો પોતાના એવા મુદ્દા લઈને આવ્યા છે જેનામાં એમની પાસે દરેક કાગળિયા છે. જમીનોની આપણે વાત કરીએ તો ટિપ્પણ એ જમીનનો જમીન એનો જન્મ સ્થળ કહેવાય. જો એ ટિપ્પણને પણ ફેરબદલ કરી અને એના મન મુજબ એની પ્રમાણે જો સર્વેયરો જમીન બેસાડવાની પ્રક્રિયા કરે છે, એવું પણ અમારી પાસે આજે રેકર્ડ સાથે, અરજીઓ સાથે અને બે બે થી ત્રણ ત્રણ વર્ષ ધક્કા ખાતા ખેડૂતો પણ અમારી સાથે આજે છે. અમારું પ્લાન આગળ એ જ છે કે અમે આજે ખેડૂતો માટે બેઠા છીએ. ખેડૂત જગતનો તાજ છે અને આપણે જોઈ રહ્યા છીએ કે આ એક તાનાશાહી સરકાર અને આ તાનાશાહી વહીવટ ચોક્કસપણે ખેડૂતો ઉપર દમન કરી રહ્યું છે. ત્યારે અમારું ચોક્કસ એ પ્લાન છે કે આગળ જતા આ ખેડૂતોના મુદ્દે કોઈ પણ પાકું નિરાકરણ કે એને યોગ્ય સાચો ન્યાય નહીં મળે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે, રોડ રસ્તાએ બંધ થશે અને યાત્રાઓ નીકળશે કે અનેક ઘણા બધા અમે કાર્યક્રમો ખેડૂતોના પક્ષે અને ખેડૂતોના હકમાં આપવાના.
આ સમગ્ર મુદ્દે અધિકારી એચ એસ રબારીએ મહત્વનો ખુલાસો કરતા જણાવ્યું કે જો ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવશે અને તેમાં ભૂલ જણાશે તો ચોક્કસપણે સુધારો કરી આપવામાં આવશે એવી ખાતરી તેમણે આપી હતી.
અમને ગઈકાલે એમનું એક લેટર મળ્યો કે આવતીકાલથી અમે ડીએલઆર કચેરી ખાતે ધરણા ઉપર બેસવાના છે દલિત અધિકાર મંચમાંથી. તો એમનો પ્રશ્ન અત્યારે બેઠા છે, તો અમે એમનો પ્રશ્ન અત્યારે જાણીશું, વિગતો કયા કયા એમના પ્રશ્નો છે, એ પ્રશ્નોનું સરકારના જે નિયમ મુજબ નિકાલ થતો હશે એટલા નિકાલ કરી દેશું. જેમાં અમે નિયમથી નિકાલ નથી કરી શકતા તેમને જાણ કરશું કે કયા કારણોસર નિકાલ નથી થઈ શકતો. તેમ છતાં જે આગેવાન શ્રીઓ અત્રે ધરણા ઉપર બેઠા છે, ચોક્કસ એમના કોઈ પ્રશ્નો હશે તો સો ટકા કચેરી તરફથી પૂરતો એમનો સહયોગ આપી અને એમના પ્રશ્નો શાંતિપૂર્વક સાંભળવામાં આવશે અને નિયમ અનુસાર નિકાલ માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવશે. તંત્ર દ્વારા પૂરતી કામગીરી કરવામાં જ આવે છે. હાલ બધું ઓનલાઈન થઈ ગયું છે. રીસર્વેની અરજી પણ સરકારશ્રી દ્વારા એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી ખેડૂતો કરી શકે છે અને અરજીમાં નિયત ધોરણ જે નક્કી કર્યું એ પ્રમાણે અરજી આપે, નિયમ અનુસાર નિકાલ થતો હોય છે. આઈ મોજણી જે ખેડૂતની પોતાની જમીનની હદ જાણવી હોય તે ઓનલાઈન અરજી કરી શકે છે. તો એવી હાલની આજની આજની તારીખમાં kutch જિલ્લામાં કોઈ પણ અરજી સમય મર્યાદા બહાર નથી. સ્થાનિકના કોઈ પ્રશ્નો હશે, કબજા તકરાર કે વગેરેને કારણે કોઈ અરજી આવી પડતર રહેલી હશે અથવા તો દફતરે થઈ હશે, તો અમે આ આગેવાનશ્રીઓ પાસેથી વિગતો મેળવી અને સહયોગ આપી અને ખેડૂતને કોઈ તકલીફ ના પડે એટલી મદદ કરશું. ખેડૂતની કંપની તો સરકારની સોલાર કંપની કે પવન વિન્ડ હેતુ માટે જે સરકારશ્રીના અ, જે ગ્રીન એનર્જીનો જે અ, ધ્યેય છે એ અન્વયે કોઈ કંપનીઓ અહીંયા આવતી હશે, જમીનની માગણી કરતી હશે, તો એ અન્વયે મામલતદારશ્રી કચેરી, ડીએલઆર કચેરી સંયુક્ત રીતે સ્થળ ઉપર ખરાઈ કરી અમારી કચેરી દ્વારા માપણી કરવામાં આવતી હોય છે અને નિયમ અનુસાર સીટ ઇસ્યુ કરવામાં આવતી હોય છે. તે છતાંય કોઈ સીટમાં આવો કોઈ પ્રશ્ન હશે તો ચોક્કસ અમે રજૂઆત ધ્યાને લઈને કાર્યવાહી કરશું.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.